નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંજેલી તાલુકામાં સંજેલી તાલુકાની મામલતદાર કચેરી ખાતે શ્રી મામલતદાર સાહેબના અધ્યક્ષપણ હેઠળ લોકોના પ્રશ્નોના નિકાલ માટે સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં સંજેલી મામલતદાર કચેરી ખાતે આજરોજ તારીખ 27/12/2023ના રોજ સવારે 11 કલાકે શ્રી સંજેલી તાલુકાના મામલતદાર સાહેબના અધ્યક્ષપણા હેઠળ જે લોકોએ પોતાના પ્રશ્નો માટે અરજી કરેલ હોય અને પોતાની સમસ્યા અથવા સમાજ માટે યોગ્ય વહીવટ અને ન્યાય માટે અરજી કરેલ હોય તેવા અરજદારો તેમજ અરજદારોની સમસ્યા પ્રશ્નોના રૂબરૂ જવાબ અથવા ખુલાસા કરવા માટે જે તે સેજાના તલાટી કમ મંત્રીશ્રી તેમજ સરપંચશ્રી તેમજ નાયબ તાલુકા પંચાયત વિકાસ અધિકારી શ્રી સાહેબ મકવાણા સાહેબ શ્રી હાજર રહ્યા હતા. સંજેલી ગ્રુપ ગ્રામ્ય પંચાયતના અરજદારોએ અરજીમાં જળ સે નળ યોજના, પાણીના પ્રશ્નો, સફાઈ કામદારના પ્રશ્નો અરજદારો દ્વારા લેખિત અરજીમાં રજૂઆત કરવામાં આવી હતી. સંજેલી ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ તેમજ તલાટી કમ મંત્રી શ્રી સ્વાગત કાર્યક્રમમાં હાજર હતા. તેમાં સંજેલી નગરમાં 32 કામદારો હાલમાં સફાઈ કામગીરી કરે છે અને માસિક રૂપિયા 2000 જ ચૂકવવામાં આવે છે તેમ ચર્ચા કરતા હતા. શ્રી મામલતદાર સાહેબ સફાઈ કામગીરીમાં બિનકાળજી રાખનારને નોટિસ આપી વારંવાર કામગીરીમાં નિષ્કાળજી રાખનાર સફાઈ કામદારને છૂટા કરવા મામલતદાર સાહેબ શ્રી સૂચના આપી હતી અને પાણીમાં પ્રશ્નોના નિકાલ માટે સંજેલી સરપંચ શ્રી મનાભાઈ ચારેલ તેમજ તલાટી કમ મંત્રી શ્રી પરમાર રાહુલભાઈએ અરજદારને બાહેધરી ખાતરી આપવામાં આવી હતી. સ્વાગત કાર્યક્રમમાં ગ્રુપ ગ્રામ્ય પંચાયત ભાણપુરના અરજદારોએ નળ સે જળ યોજનામાં જરૂર છે ત્યાં નથી આવતું પાણી અને જરૂરી નથી ત્યાં વેડફાઈ જાય છે અને કેટલાક રૂપિયા મંજૂર થયા અને કેટલાક વપરાયા તેવી પ્રશ્નોત્તરી તલાટી કમ મંત્રી શ્રી હાલમાં હોદ્દા પર ફરજ બજાવતા ભાણપુર પાસે જાણકારી માંગવામાં આવી હતી. તેમજ સ્થળ પર કામની ચકાસણી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તેમજ જણાવ્યું હતું, રૂપિયા 30 લાખ ઉપાડેલા છે, જે નાણાં વપરાયા છે તેની સ્થળ તપાસ તેમજ ફોટા વિડીયો આપવા રજૂઆત કરતા તલાટી શ્રી દામાભાઈ અરજદારને બાહેધરી ખાતરી આપવામાં આવી. હિરોલા ગ્રામ્ય પંચાયત સમસ્યા અરજી કરનાર અરજદાર હાજર રહ્યા નથી. સંજેલી નગરમાં ગટર લાઇન, નવા સ્ટેશન પંચાયત સુધીના રોડનું રોડ રસ્તા, પાણીના પ્રશ્નો માટેની રજૂઆત અરજદારોએ અરજી કરી હતી. તેના પ્રશ્નોના નિકાલ કરવા સરપંચશ્રી તેમજ તલાટી કમ મંત્રીશ્રીએ અરજદારને કામગીરી કરવા ખાતરી આપવામાં આવી હતી. આમ આજના સ્વાગત કાર્યક્રમ માટે મોટે ભાગે પ્રશ્નોના નિકાલ કરવામાં આવેલ છે. સ્વાગત કાર્યક્રમ શાંતિપૂર્વક કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા. જોતા રહો i7 news Gujarati, સંજેલીના રોજે રોજના સમાચાર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
પંચાયતના લેટર પેડ પર લખેલું છે. સાદાનું નથી.
લેટર પેડ હા,
ના, એક મિનિટ, હું ઓનલાઈન અરજી કરેલી સ્વાગતમાં એની પરથી બી ડાઉનલોડ કરી શકું છું, કેમ કે એમના લેટર પેડ પર જ એમને જ લખીને આલેલું કે આ સુવિધા નળ નહીં આવે તો હું તમારે ટેન્કરથી પાણી પહોંચાડીશ એમ. એના બાદ અમે અમારા 1900 ને જ્યારથી દેશ આઝાદ છે ને ત્યાંથી સફાઈ કર્મચારી બી નથી મેળ્યો. એ લોકોએ લખેલું હતું કે અમે બોડી મિટિંગમાં લઈ લેશું એમ, તો એ બી હજી લીધો નથી.
પરમાર, પરમાર, કેડી પરમાર.
એની બધું લખેલું જ છે.
હમ મામલતદાર.
સર, લઈને આવેલા ને તમે કાલે પરમ દાડે જવાબ લેવા?
હા, મામલતદાર, મામલતદાર સાહેબ.
અરજી હતી ને? અરજી.
ના, તે પેલું બી હતું ને, તમે મને દેખાય
હા, એ અરજી સાથે જ હતું, અરજી સાથે
હે, મુખ્ય છે
તો એ કઈ ક્યાં?
ડાઉનલોડ તરત આપી.
આપે આપે લાવે લાવે, બધું લાવે, બધું
મામલતદાર સાહેબ.
ના, એ તો સાહેબ ને
આવશે.
ભાઈ, સફાઈ કામમાં શું છે સરપંચ?
આ એવા સાહેબ પણ છે જ ને.
સફાઈ તો ચાલુ છે ને સાહેબ. અમુક ફળિયામાં નવા ઘર બનતો છે
નવા ઘરની 5-6 વર્ષથી
તે ગળીઓમાં બાકી છે, માણસો નથી મૂક્યા અમુક અમુક જગ્યાએ.
સાતમા મહિનાની છે, દેખી લો તમે.
નવી જેમ બનતા છે ને જેમ જેમ તો કેવી રીતે પેલા લોકો તો સફાઈ
20/7 છે.
પણ સંજેલીમાં 32 સફાઈ કામદાર કામ કરે છે, તો 32 સફાઈ કામદારમાં 2 કલાકમાં તો એ ગળીઓ એમને ફાળવી દો ને.
ધ્યાન દેખલી કરે.
પછી સંજેલીની જે ગળીઓ છે એ બાકી રહી છે તો એને પણ ધ્યાન રાખો ને તમે. આ વસ્તુ વારે ઘડીએ પ્રશ્ન ચર્ચાય છે તો એનો જવાબ આપતા પહેલા આપણે પણ વિચારવું જોઈએ કે આ જગ્યાએ કામગીરી થવી જોઈએ. એ ગળીમાં કેમ સફાઈ કામદાર નથી જઈ શકતા? વેરો તો આપણે બધી જગ્યાએથી લઈએ છીએ, તો પછી એનું એ કરો ને. તમે આમાં જવાબ આપ્યો છે એની અંદર લખ્યું છે કે ભાઈ આ રીતે એની વ્યવસ્થા અમે કરીશું.
20/7 જવાબ આપેલો છે, બરાબર.
હા, છે 20 સાહેબ.
ચાલે તો પછી એનું કામ થવું જોઈએ. એની માગણી એવી છે કે છે કે છે એનું કંઈ જે હોય તે
ના ના, એમ કહે તો તમે અરજી ના કરીએ કે ભાઈ નહીં થાય તો અમે અરજી જ ના કરીએ, એની વાંહે જ ના પડીએ. અમને એક બાજુ પંચાયત એમ કહે છે કે થશે એમ, ગેરમાર્ગે દોરાવે છે,
બરાબર.
તો અમે એવી અરજી જ ના કરીએ કે ભાઈ આ કામ નહીં થાય તો ચાલો એને મેં લીધું, એની વાંહે પડવા જેવું જ નથી. હવે
બોલો સરપંચ સાહેબ, શું છે?
કરાવીએ સાહેબ. અહીંથી માંડીને લગભગ પંચાયતને ખર્ચો સાહેબ 60 થી 70 હજાર રૂપિયા પડશે તો જ અહીંથી પાઇપલાઇન ઠેક લઈએ તો જ જાય એવું હોય.
બરાબર. આ પણ 20/7ની વાત છે. 20/7 પછી તમે કંઈ કાર્યવાહી કરી હોય તો આપણે
પણ સાહેબ, પંચાયતમાં આવક વધારે હોય તો જ કે અમે પેમેન્ટ ચૂકવીએ કે આ ખર્ચો કરીએ સાહેબ?
હા, પણ તે ઉપર માગણી કરો ને, આવી આવી રજૂઆત થાય છે, ઉપર રજૂઆત કરો તો ભાઈ આવી અરજદારની માગણી હોય છે ને આના કારણે અમારે જવાબ આપવામાં બહુ તકલીફ પડે છે, તો આનું કંઈક નાણાં ફંડ
એટલે જળસે નળવાળા સાહેબ આવ્યા તો આજ મિટિંગ ભરીને ગયા કે અમે 15 દાડામાં આવીએ તો આજ સુધી આવ્યા જ નથી. બોલો, નથી આવતા.
એને બોલાવો ને, પણ લેખિતમાં લખો ને,
અમે લેખિતમાં મોકલ્યું, જિલ્લાવાળે મોકલ્યું, વાસણાવાળે સુધી લેખિતમાં મોકલ્યું, કોન્ટેક્ટ કરો, આવતા જ નથી.
તો લખીને આપો આજે ફરીથી એમ, તો એનું કંઈ કાર્યવાહી કરીને ઉપર જવા દો એમ, કંઈક તો કરવું પડશે એનું. આ જો 20/7ની વાત છે, બરાબર, 20/7માં
પણ કોન્ટ્રાક્ટરો સાહેબ આ જ આવીને ચીન ગયા હતા, સ્વાગતમાં જ આવ્યા હતા કોન્ટ્રાક્ટરો રાજકોટથી, ને જળસે નળવાળા હાજર હતા. કરાવી ચાલુ 20 દાડાની અંદર આવી એમ કરીને સાહેબ હતા ને તમે નતા મકાન તે વખત કહીને જ ગયા હતા.
એ જળવાળી સાઈડમાં રાખો, એ હું વિચારીને કરું. પેલા 20/7નો કાગળ છે તમારો જ છે, આનું જે કંઈ કાર્યવાહી કરી કરી નાખો. અને આ લોકોની જે માગણી છે જૂના નળની, જૂના કનેક્શન થાય કે નહીં
હા, જૂના નળ.
મેન વસ્તુ ક્યાં સુધી પાણી જાય છે.
થાય.
આ જે કુવાની વાત કરો છો તમે, અહીંથી લાઈન છે સુધી પહોંચાડવાની, ત્યાં સુધી પાણી પહોંચતું હોય, જો ડિસ્પ્લે ફળિયાના આગળ વેવાઈજીની દુકાન સુધી પાણી પહોંચતું હોય, હા, તો પછી અહીં અંદરની લાઈન આપવામાં શું તકલીફ છે?
ઠેઠ કાયદાવાળા ત્યાં સુધી અમને પહોંચાડ્યું છે. જ્યાં ડબલ
ત્યાં ક્યાં તમને 20,000 ખર્ચો થાય છે?
સાહેબ કઈ લાઈન આપી કઈ તો લાઈન
આપેલી જ છે
મેન
ગઈ છે,
સર.
પાઇપ તો ખરી જ ને ત્યાં.
પાઇપ ખરી, પણ સાહેબ પાઇપમાં ત્યાંથી પ્રેશર જ નથી જતું પાણી.
અરે નીચે ઢાળમાં કેમ નહીં જાય? છેક જો કાયદાવાળાના દુકાન સુધી જતું હોય, આમ જતું હોય સીધું, તો પછી નીચે ઢાળમાં કેમ ન ઉતરી શકે?
જ્યાં ડબલ કનેક્શન કાપ નાખો ને તમે સિંગલ કરી દો ને.
હા, વાત સાચી એમની. ડબલ કનેક્શન હોય
ડબલ કનેક્શન છે
સોલ્યુશન થઈ શકે ને, કેમ ન
એમની
એ સિંગલ કરી નાખો.
થાય?
લાઈનમાંથી જે પાણી આવે.
હા, એટલે જે કંઈ કરવાનું થાય ને લોકોને
એક ઘરને બે નળ છે સર, તો બે નળમાંથી એક કરી નાખો ને તમે, તો પાણી 100% પહોંચી શકે. ત્યાં કેમ ન પહોંચે સર?
એ
હા, દરેકને ન્યાય મળે. આ વસ્તુ દર વખતે રજૂઆત થાય છે.
તમે એક સર્વે કરાવી દો, જેને ઘરમાં ડબલ કનેક્શન કાપી નાખો એક.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.